થી માન્ય શ્રી લાલજીભાઈ, ભાઈ શ્રી પાલભાઈ આંબલિયા અને જિગ્નેશભાઈ મેવાણી પણ હતા, આજે કંઈ કારણોસર નથી આવી શક્યા. આ બધા મિત્રોએ મોરબીથી શરૂ કરીને પદયાત્રા શરૂ કરી છે, જેને ન્યાય યાત્રા નામ આપવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટી તરફથી, એના શાસકો તરફથી જે આમ પ્રજાને અન્યાય થાય છે, નુકસાન થાય છે, સાંભળવામાં નથી આવતા, કાને બેરી સરકારના કાન ખુલે, લોકોના પ્રશ્નો ઉજાગર થાય અને ગામે ગામ, શહેરે શહેર જે કંઈ પ્રશ્નો છે પોતાના એ સારી રીતે રજૂ કરી શકે. પેલો પાપનો ઘડો જે અહીંયા મૂકવામાં આવ્યો છે, મારી તો આપને પણ વિનંતી છે કે તમારા પણ લોકલ પ્રશ્નો જે બી હોય એ લખીને પાપના ઘડામાં નાખજો. આગેવાનો એને જોઈ અને એને ન્યાય અપાવવાની પૂરી કોશિશ કરશે. ત્યારે વિરમગામને પણ ઘણી અન્યાય થઈ રહ્યો છે. હું ધારાસભ્ય આપના આશીર્વાદથી હતો ત્યારે વિરમગામને, વિરમગામના વિસ્તારને સુધારવાનો ખૂબ પ્રયત્ન કર્યો. તેમ છતાં ભારતીય જનતા પાર્ટીની સરકારે જોઈએ એવો ન્યાય આપ્યો નથી. આજે રોડ રસ્તાની હાલત જુઓ, ખેડૂતોને પેલી ડાંગર નાખે તો એના બિલો નથી મળતા, એની રકમ નથી મળતી. અનેક પ્રશ્નો વિરમગામના પણ છે. આજે આ વિધાનસભામાં પણ મેં મને પાલભાઈ અને ભાઈ લાલજીભાઈ હાજર છે ત્યારે મારે કહેવું છે કે અમારી પણ રજૂઆત છે કે મુનસર તળાવને વારંવાર મેં પર્યટક સ્થળ તરીકે ડિક્લેર કરવા માટે વિરમગામમાં વિધાનસભામાં પૂછ્યું છે, પણ હજી નથી થયું. અમારો એ પ્રશ્ન પણ તમે રજૂ કરજો. બીજો અમારો પ્રશ્ન, ઐતિહાસિક કોર્ટ જે અમારો વિરમગામનો છે એ લગભગ ખવાઈ ગયો છે, પડવાને આરે છે, પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકારને બીજે કામ કરવાનું સૂઝે છે, પણ અમારો વિરમગામનો કોર્ટ હજી લખતરની જેમ કે અમદાવાદની જેમ રિપેર કરવામાં આવતો નથી. આવા તો અનેક પ્રશ્નો છે. હું પાછળ પડ્યો ત્યારે તાલુકા પંચાયતનું મકાન બનાવ્યું, પાછળ પડ્યો હું સંકલન સમિતિમાં ગાંધી હોસ્પિટલ બનાવી, મારુતિ પાસે મેં ઝાયડસ હોસ્પિટલ બનાવી. ઘણી બાબતો જે એવી છે કે રજૂઆતોના આધારે હું કરી શક્યો, પણ હજી ઘણું બધું વિરમગામને આગળ વધવા માટે એની જરૂરિયાત છે. સારી ઇંગ્લિશ સ્કૂલો બને, બાળકોને સારી રીતે ભણવા મળે, અહીંયા રોજગારી માટે એની તકો મળે. અને હમણાંથી દબાણના જે પ્રશ્નો છે એના માટે મારે વાત કરવી છે. પાલભાઈ, ભાઈ લાલજીભાઈ, વિરમગામ અમારું મોટું એવું કંઈ અમદાવાદ, બરોડા કે સુરત જેવું શહેર નથી કે અહીંયા ટ્રાફિકના મોટા પ્રશ્નો થતા હોય ને તમારે દબાણો દૂર કરી દેવા પડે. હા, ચોક્કસ કરો, નડતરરૂપ હોય એવા દબાણો તમે દૂર કરો, પણ જે લોકો 500 1000 કમાઈને ઘરે જાય છે અને પોતાનું રોટિયું રડે છે, પોતાની આજીવિકા લડે છે, એનો નાનો મોટો ગલ્લો કે એ બધું પાડી દેવાની તમારી જરૂર નથી. તમે નોકરી ના આપો, તમે રોજગારી ના આપો, તો કોઈની રોજગારી સીલવવાનો તમને કોઈ સરકારને અધિકાર પણ નથી. ત્યારે મારે કહેવું છે કે 800થી વધારે હજી નોટિસો આપવામાં આવી છે આ શહેરને, ક્યાં પાડી દેવાનું છે, તે પાડી દેવાનું છે. ત્યારે આ જાહેર મંચ ઉપરથી એક કોંગ્રેસી તરીકે કહું છું, કોંગ્રેસ પાર્ટી જો આવું કૃત્ય ભારતીય જનતા પાર્ટી કરશે બિનજરૂરી, તો કોંગ્રેસ પાર્ટી જેને નુકસાન થશે, આ જે કંઈ દબાણો દૂર કરવામાં અન્યાય રીતે દબાણો દૂર કરશે, તો કોંગ્રેસ પાર્ટી એની સાથે રહેશે, એને ન્યાય અપાવવા માટે સતત તમારા માટે લડતા રહીશું. એ જ વાત કરીને મારી વાત પૂરી કરું છું. જય હિન્દ.